નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. ઉજ્જૈનથી સૌથી મોટા સમાચાર સામે આવ્યા. મહાકાલ મંદિરમાં મહંત અને પૂજારી વચ્ચે ગર્ભગૃહમાં વિવાદ થયો. ઉજ્જૈનના મહાકાલેશ્વર મંદિરના ગર્ભગૃહમાં મહંત અને પૂજારી વચ્ચે વિવાદ થયો. 22 ઓક્ટોબરે મહંત મહાવીરનાથ અને શંકરનાથ દર્શને ગયેલ ત્યાં પંડિત મહેશ શર્માએ વસ્ત્રો અને પાઘડી અંગે વાદો ઉઠાવ્યો. બંને પક્ષ વચ્ચે ગર્ભગૃહમાં જબાખડો થયો. મહંતે અપશબ્દો અને દબાણના આરોપ લગાવ્યા છે, જ્યારે પૂજારીએ નિયમોના ઉલ્લંઘનનો દાવો કર્યો છે. મંદિર ટ્રસ્ટે હસ્તક્ષેપ કરીને મામલો શાંત કરવાનો પ્રયાસ કર્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગેહલોતે વીઆઈપી વડાના નામની જાહેરાત કરી છે. બિહાર વિધાનસભા ચૂંટણી 2025 માટે મહાગઠબંધન તરફથી મહત્વપૂર્ણ રાજકીય જાહેરાત કરવામાં આવી છે. કોંગ્રેસના વરિષ્ઠ નેતા અશોક ગેહલોતે વીઆઈપી પાર્ટીના પ્રમુખ મુકેશ સાહનીના નામની ભલામણ નાયબ મુખ્યમંત્રી પદ માટે કરી છે. આ જાહેરાત મહાગઠબંધનના આંતરિક મતભેદો વચ્ચે આવી છે. મુકેશ સાહનીએ અગાઉ ચૂંટણી ન લડવાની જાહેરાત કરી હતી અને કહ્યું હતું કે તેઓ માત્ર નાયબ સીએમ પદ માટે દાવેદાર રહેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વજુભાઈ ડોડિયાના નિધન બાદ રાજકારણ ગરમાયું છે. પૂર્વ એમએલએ અને સહકારી આગેવાન વજુભાઈ ડોડિયાના નિધન બાદ શ્રદ્ધાંજલિ આપવાની જગ્યાએ એમએલએ હાર્દિક પટેલની ટિપ્પણીથી રાજકારણ ગરમાયું છે. હાર્દિક પટેલે કહ્યું છે કે બેંકના ડિરેક્ટરનું મૃત્યુ બાદ કેટલાક સમયમાં જગ્યા ભરવાની જોગવાઈ છે, જેને લઈને લોકોમાં ચર્ચાઓ સર્જાઈ છે. આ ટિપ્પણીને કેટલાકે અશોભનીય ગણાવ્યું છે, કેટલાકે તેને વ્યવસ્થાપન સંબંધિત પ્રશ્ન ગણાવ્યો છે. આથી રાજકારણ ગરમાયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એલર્ટ થઈ જાઓ, એક નવું વાવાઝોડું રચાઈ રહ્યું છે. ભારતીય હવામાન વિભાગે ચેતવણી આપી છે કે આંદામાન સમુદ્રમાં હાલનું વાતાવરણીય પરિભ્રમણ આગામી 48થી 72 કલાકમાં ઓછા દબાણવાળા ક્ષેત્રમાં વિકસિત થઈ જશે. આ સિસ્ટમ બંગાળની ખાડી તરફ આગળ વધી રહી છે અને વાવાઝોડું બની શકે છે. અગાઉનું ડીપ ડિપ્રેશન તોફાનમાં ફેરવાયા વિના કિનારેથી પસાર થયું હતું, પરંતુ હવે આ નવી સિસ્ટમને લઈને ચિંતા વધી ગઈ છે. આંદામાન અને નિકોબાર દ્વીપ સમૂહ માટે ચેતવણી જારી કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 2045 સુધીમાં લોકો અવકાશમાં વસશે. એમેઝોનના સ્થાપક જેફ બેઝોસે ભવિષ્યવાણી કરી છે કે 2045 સુધીમાં લાખો લોકો અવકાશમાં રહેતા થઈ જશે. તેમણે જણાવ્યું છે કે લોકો પોતાની પસંદગીથી અવકાશમાં વસવાટ કરશે અને રોબોટ્સ ચંદ્ર અને અન્ય ગ્રહો પર કામ કરશે. બેઝોસે કહ્યું છે કે ટેકનોલોજી માનવજાતને સમૃદ્ધિ અને સુખાકારીના યુગ તરફ લઈ જશે. તેમણે એઆઈ અંગે પણ આશાસ્પદ વ્યક્ત કર્યું છે અને કહ્યું છે કે તે નોકરીઓ છીનવી નહીં લે, પણ સમાજમાં વધુ સમૃદ્ધિ લાવશે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સૌરાષ્ટ્રના દરિયાકાંઠે પવન અને વરસાદની આગાહી. અમરેલી જિલ્લાના જાફરાબાદ બંદર પર હવામાન વિભાગની આગાહી બાદ તકેદારીના ભાગરૂપે 1 નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. દરિયો તોફાની બની શકે તેવી શક્યતા વચ્ચે માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. બંગાળની ખાડીમાં સર્જાયેલા ડિપ્રેશનના કારણે ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠા વિસ્તારમાં પવન સાથે વરસાદની શક્યતા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એમએલએ ક્વાર્ટર્સનું ભાડું માત્ર 37 રૂપિયા. ગાંધીનગરના સેક્ટર 17માં નવા એમએલએ ક્વાર્ટર્સનું ઉદ્ઘાટન કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે કરવામાં આવ્યું. આ નવી સુવિધાના 9 માળના 12 બિલ્ડિંગ્સમાં કુલ 216 લક્ઝરિયસ 3 બીએચકે ફ્લેટ તૈયાર કરવામાં આવ્યા છે. ધારાસભ્ય પાસેથી માત્ર 37 રૂપિયા ભાડું લેવામાં આવશે. આ નિવાસસ્થાન આધુનિક સુવિધાઓથી સજ્જ છે અને ધારાસભ્યોના આરામદાયક નિવાસ માટે ડિઝાઇન કરાયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોરારી બાપુ અનોખી રામયાત્રા શરૂ કરશે. જાણીતા આધ્યાત્મિક ગુરુ મોરારી બાપુ 25 ઓક્ટોબરથી વિશિષ્ટ રામયાત્રા કરશે. 22 કોચની ટ્રેનમાં 8000 કિલોમીટરનું અંતર કાપશે અને 411 શ્રદ્ધાળુઓ જોડાશે. યાત્રા ચિત્રકૂટમાંથી શરૂ થઈને રામેશ્વર અને કોલંબો સહિત ભારત અને શ્રીલંકાના નવ પવિત્ર સ્થળો પર રામકથા યોજના થશે. 4 નવેમ્બરે અયોધ્યામાં તે પૂર્ણ થશે. યાત્રા સનાતન ધર્મમાં મર્મનો પ્રસાર અને શ્રીરામના જીવન અને ઉપદેશો ઉજાગર કરશે. દેશની એકતા માટે આ યાત્રા ખાસ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિવાળીના તહેવારને લઈને દ્વારકામાં ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું. દીપાવલીના વેકેશનમાં દ્વારકામાં ભગવાન દ્વારકાધીશના દર્શન માટે ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું. સ્વર્ગદ્વારથી મોક્ષ દ્વાર સુધી દેશ વિદેશથી યાત્રાળુઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા. દીપાવલીના પવિત્ર પર્વની ભવ્ય ઉજવણી સમગ્ર ભારતમાં થઈ રહી છે. દ્વારકાધીશ જગત મંદિરમાં ઉત્સવનો માહોલ સર્જાયો છે. 5 દિવસીય દીપાવલી પર્વ નિમિત્તે ભગવાનના મંગળાથી શયન સુધીના દર્શનનો વિશેષ શણગાર સાથે થઈ રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બેસતા વર્ષના દિવસે પરિવારનો કુળ દીપક બુઝાયો. ખેરાલુમાં બેસતા વર્ષે વાહન અકસ્માતમાં 19 વર્ષીય યુવકનું સારવાર દરમિયાન મૃત્યુ થયું છે. ત્રણ યુવકો સેભર ગોગા મહારાજના દર્શન કરીને પરત ફરતા હતા, ત્યારે કોદરા અને ચાણસોલ રોડ ઉપર વેગેનર ગાડીએ તેમને ટક્કર મારી. અકસ્માતમાં ત્રણ યુવકો ઘાયલ થયા, જેમાંથી એકનું મોત થયું હતું અને તહેવાર માતમમાં ફેરવાઈ ગયો. વડનગરના સાહિલજી ઠાકોરે ખેરાલુ પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો પાસેથી 250 મણ મગફળીની ખરીદી કરવા આપ પાર્ટીની માગ.
આમ આદમી પાર્ટીએ દાવો કર્યો છે કે ટેકાના ભાવે મગફળીની ખરીદીને લઈને ખેડૂતોમાં ચિંતા છે. પાર્ટીએ માંગ કરી છે કે સરકારે ખેડૂતો પાસેથી ઓછામાં ઓછા 250 મણ મગફળી ખરીદવી જોઈએ અને ભાવફેર આપવો જોઈએ. પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ આરોપ લગાવ્યો છે કે ભાજપના મળતિયાઓ ખરીદી દરમિયાન ખેડૂતોને લૂંટે છે અને જો માંગ પૂરી નહીં થાય તો આંદોલનની ચીમકી પણ આપવામાં આવી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.